જુનાગઢ જગતગુરુ રામાનંદ આચાર્યજી મહારાજનો પ્રાગટ્ય ઉત્સવ લઈ ઉપરકોટ ખાતેથી યોજાઈ ભવ્ય શોભાયાત્રા.
હું જુનાગઢ રામટેકરી મહંત કિશનદાસ બાપુ. આજે ભગવાન શ્રી રામાનુજાચાર્ય જયંતિ સાતસો સાડત્રીસમી જયંતિ નિમિત્તે શ્રી વિરક્ત વૈષ્ણવ ગિરનાર મંડળના અમારા શ્રીમાન શ્રી રામદાસજી મહારાજ, અમારા શ્રી રામાનુજાચાર્ય જયંતિના ઉત્સવ સમિતિના અધ્યક્ષ શ્રી હરિદાસજી મહારાજ તેમજ અમારા મંડળના સર્વે વિરક્ત સંતો, ગ્રસ્ત ભાઈઓ બહેનો સર્વે શ્રી પ્રસિદ્ધ શ્રી રામજી મંદિર ઉપરકોટથી ભવ્યથી ભવ્ય અતિ ભવ્ય શોભાયાત્રા નીકળેલી અને તેમાં સર્વે સંમિલિત થયેલા અને રામાનુજાચાર્ય જયંતિ યમુના કુટીર ગિરનાર રોડ ઉપર શોભાયાત્રાનું સમાપન થઈ તેમનું પૂજન અર્ચન આરતી કરેલી અને સૌ મહાપ્રસાદ લીધેલો. આ નિમિત્તે સર્વને મારા જય સિયારામ. અને જગતગુરુ શ્રી રામાનુજાચાર્યજી મહારાજ જેઓ વિધર્મીઓનું આક્રમણ હતું એ સમયે પોતે અવતાર લઈ અને હિન્દુ ધર્મની રક્ષા કરેલી અને આજ એમની પરંપરામાં અનેક વિરક્ત સંતો છે અને હિન્દુ સમાજના માર્ગદર્શક તરીકે, પથદર્શક તરીકે ઘણી બધી સંસ્થાઓ છે અને માર્ગવાહક છે. જય સિયારામ.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.